રાધે રાધે. આપ જોઈ રહ્યા છો અત્યારે ડુંગળીના પાકને. હાલમાં માર્કેટ યાર્ડમાં અઢી ત્રણ રૂપિયા કિલો આ ડુંગળી વેચાય છે, જ્યારે આને કાઢવાનો ખર્ચ એ આઠ દસ રૂપિયા હોય છે. તો ખેડૂતોને નફાની વાત તો એક બાજુ રહી, માત્ર ને માત્ર ખોટ થાય છે. આવી પરિસ્થિતિમાં ખેડૂતો માલધારીઓને આમાં પોતાનો માલ ચરાવવા માટેની છૂટ આપી દેતા હોય છે. આપ જોઈ શકો છો ઘેટા બકરા ચરી રહ્યા છે. બીજા બાજુ તમે ના ભાઈ, ના ભાઈ, આપણે આમાં ક્યાં ચોરી કરી?
ના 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 ભાઈ ના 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 ભાઈ, કાંઈ વાંધો નહીં. આ દેખાડવા
આપણે આમાં ક્યાં ચોરી કરી યાર? જો નિંભર તંત્ર અને બહેરા રાજનેતાઓ, એમને અહીં કશું દેખાતું નથી. આખા ખેતરમાં માલને ચરાવવા માટેની છૂટ આપી દીધી છે, કારણ કે આ ખર્ચ એ ઉત્પાદન લેવા કરતાં વધારે મોંઘું પડે છે.
મને ફેમસ કરી દેવાના હોય.
એવા તને વાંધો શું છે ભાઈ? આપ જોઈ રહ્યા છો માલધારીઓને. પુષ્કળ પાક થયેલો, પણ ભાવ ન આવવાને કારણે આ આખે આખું ખેતર માલધારીઓને સોંપી દીધું છે કે કમસે કમ આપ આપના પશુને આમાં ચરાવો.
ખેડૂત એ જગતનો તાત છે, પણ આ જગતના તાતની ચિંતા કોઈને નથી. ડુંગળીનો આ નિષ્ફળ પાક ખેડૂતોને દેવાના ડુંગરમાં ડૂબાવી દેશે. આવતા વર્ષે ફરી ખાતર અને બિયારણ એ શેમાંથી ખરીદશે? એના માટે એ ફરી દેણું કરશે. આખું વર્ષ પોતાનું જીવન ગુજરાન માટે શું કરશે? એના માટે એ દેવું કરશે. અને આવા સમયે સરકાર મોટા બિઝનેસમેનોના કરોડો રૂપિયા માફ કરતા હોય એવા સમયે ખેડૂતને કંઈ ના આપે એ કેટલું ગેરવ્યાજબી છે. અને આપે તો એવું આપે કે જ્યારે માની લો કે આખો ચોફાળ ગયો હોય અને એક ભતાણું આપી દે, એમાં ખેડૂતનું શું વળે? વેદનાની આ વાતુને વધુ ન લંબાવતા ચાલો રજા લઉં. જય શ્રી કૃષ્ણ.